નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે ઇન્ડિયન એરફોર્સ સ્ટેશન વડોદરા દ્વારા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એરફોર્સના જવાનો દ્વારા યુનિફોર્મમાં સજ્જ બની બેન્ડ દ્વારા દેશભક્તિને સમર્પિત ગીતો અને મ્યુઝિક વગાડી એક સુંદર બેન્ડ પરફોર્મન્સનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં એરફોર્સના કમાન્ડિંગ ઓફિસર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓફિસરો સાથે મોટી સંખ્યામાં હાજર પ્રવાસીઓએ આ બેન્ડ પરફોર્મન્સને માણ્યો હતો અને પ્રથમવાર એરફોર્સના જવાનોને મ્યુઝિક વગાડતા પ્રવાસીઓએ નિહાળ્યા હતા. અધિકારીઓનું પણ માનવું છે કે જાહેર જનતા વચ્ચે એક એરફોર્સ બેન્ડનું પરફોર્મન્સ થાય અને એક સમન્વય સર્જાય, જવાનોને પણ દેશના આયર્નમેન એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમા સ્થળે જાહેર કાર્યક્રમ કરવાનો મોકો મળે એટલે તેઓ ખૂબ ઉત્સાહિત જોવા મળ્યા હતા.
जीना इसी का नाम है। किसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है।
प्यारी मेरे भारत की बेटी है, सारे जहां पे भारी मेरे भारत की बेटी।
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને Subscribe કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.